નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. તો જોઈએ આજના મુખ્ય સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા આહીર કાળુભાઈ સાથે. ઉના તાલુકાના કેસરીયા ગામે એક થી આઠ વિદ્યાર્થીઓ રોડ ઉપર સાંકળ રચવા મજબૂર. કેસરીયા ગામે કેસરિયાથી દીવ રોડ નજીક એક થી આઠ ધોરણની પ્રાથમિક શાળા આવેલી છે. આશરે ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ આ શાળામાં અભ્યાસ કરે છે. રોડ ઉપર ભારે સ્પીડમાં વાહનો ભારે ધારાસના આ રસ્તો ઉપર અવારનવાર અકસ્માતો સર્જાય છે. જેથી વિદ્યાર્થીઓ રસ્તા ઉપર પસાર કરવા સ્કૂલે આવતા જતા માનવ સાંકળ રચી રસ્તો રોકી વિદ્યાર્થીઓને રોડ ક્રોસ કરાવે છે. ગ્રામજનો અને શાળાના આચાર્યએ રોડ ઉપર બમ્પ લગાવવા અનેક રજૂઆત કરી છતાં કોઈ નક્કર પગલાં નહીં. માનવ સાંકળ રચવાથી રોડ ઉપર ટ્રાફિક જામ પણ થાય છે. તંત્ર દ્વારા રોડ ઉપર બમ્પ મૂકી કાયમી નિરાકરણ લાવવા માટે એવી માંગ ઉઠી છે. Diu twenty four seven ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શું નામ છે બેન તમારું?
અંજલિ.
અ, કયા વર્ષમાં ભણો છો ધોરણ?
આઠમાં.
અ, તમે અહીંયા લાઈન બનાવો છો, શેના માટે બનાવો છો અને ક્યારે ક્યારે બનાવો છો?
બાળકોને નુકસાન ના પડે પડે અને એક્સિડન્ટ ન થાય ત્યાં માટે તે માટે અમે લાઈન સાંકળી બનાવી અને લાઈનમાં અમે ના ઊભીએ.
અ, કેટલા લોકો લાઈનમાં ઊભા રહ્યો છો?
દસ જણીઓ.
કયા વિદ્યાર્થીઓ હોય છે બધા?
આઠમાના બધા, છોકરીઓ છોકરી છોકરા છોકરીઓ દો- બે.
આઠમા ધોરણના. અ, દિવસમાં બે વાર ઊભા રહ્યો છો?
નહીં, અટાણે રોંઢે અટાણે રોંઢે, કેમ કે અહીંયા બધા દીવવાળા બધા હોય કે નહીં, એટલે અમે લાઈનમાં ઊભીએ, કેમ કે બાળકોને નુકસાન ન થાય.
વાહનો વધારે જતા હોય છે?
હા, વધારે એટલે આમ ગાડીઓ વધારે હોય, ફોર વ્હીલ વધારે હોય, તે માટે અમે લાઈન સાંકળી બનાવીને લાઈનમાં ઉભાડીએ.
અ, તમારું નામ?
મોંઘીબેન કાનજીભાઈ સાવડા.
અ,
હું મારા છોકરાઓને અહીં લેવા આવું છું. બે બે છોકરાને, એક છઠ્ઠું ભણેશ ને એક બાલવાટિકા ભણેશ.
શા માટે અહીંયા તમારે લેવા આવવાની ફરજ પડે છે બેન?
અમને સા- સાધનની બીક લાગે છે ને એટલે.
હા, કે અકસ્માત થાય છે ને એટલે લેવા આવીએ અમે.
અકસ્માતો થાય છે અહીંયા?
તો હા, રોજ લેવા ને મૂકવા બે આવીએ.
રોજ લેવા ને મૂકવા બંને વાર આવો?
તમે સ્કૂલમાં જાણ કરી આ બાબતની કે અહીં બમ્પ મૂકવા જોઈએ?
હા, અમે સ્કૂલમાં કીધું હતું કે બે બે છોકરાના અકસ્માત થયા ને તો લેવા આવીએ, મૂકવા આવીએ.
આપનો પરિચય?
મારું નામ અર્જનભાઈ ઝીણાભાઈ વાજા. મારો છોકરો પાંચમા ધોરણમાં ભણે છે. રોજ માટે લેવા આવવો પડે છે, મૂકવા આવવો પડે છે, એટલે બમ્પ મૂકવા અમારી અપીલ છે,
શા માટે લેવા મૂકવા આવવાની ફરજ પડે છે?
કારણ કે આ દર વખતે એક્સિડન્ટ થાય છે અહીંયા છોકરાઓનું, એ માટે અમારે લેવા આવવા પડે છે, મૂકવા આવવા પડે છે.
એક્સિડન્ટ થવાનું કોઈ કારણ?
આ બમ્પ નથી ને એના લીધે.
વાહનો કેટલી સંખ્યામાં જતા હોય છે?
વાહનો અહીંયા બહુ સ્પીડમાં હાંકે છે.
પ્રિન્સિપાલને જાણ કરી તમે?
હા, પ્રિન્સિપાલને જાણ કરેલી છે.